મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટાઉન પ્લાનર્સ ઇન્ડિયાના વેસ્ટર્ન ઝોનના બે દિવસીય કોન્ફરન્સનો શુભારંભ કરાયો.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટાઉન પ્લાનર્સ ઇન્ડિયાના વેસ્ટર્ન ઝોનની બે દિવસીય કોન્ફરન્સનો શુભારંભ કરાવ્યો હતો. આ વેળાએ મુખ્યમંત્રીશ્રીએ શહેરી આયોજન ક્ષેત્રના અગ્રણીઓ સાથે સંવાદ સાધ્યો હતો. આ વેળાએ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે શહેરો લિવેબલ અને લવેબલ બને એ રીતે વિકાસનું આયોજન થાય એ જરૂરી છે. માત્ર વિકાસ નહીં પણ સસ્ટેનેબલ વિકાસ પર સરકાર ભાર મૂકી રહી છે. આ માટે ગ્રીન મોબિલિટીથી વોટર તથા વેસ્ટ રિસાયકલિંગ સહિતની બાબતોને ધ્યાનમાં લઈને શહેરી વિકાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રસંગે શહેરી વિસ્તારોમાં વધુને વધુ વૃક્ષારોપણનું આયોજન થાય તેવું આહવાન કર્યું હતું. આ બે દિવસીય કોન્ફરન્સમાં ટાઉન પ્લાનિંગની દિશામાં ખૂબ જ પ્રોડક્ટિવ વિચાર વિમર્શ થાય અને તેનો આધ્યાત્મિક લાભ રાજ્ય અને દેશના નાગરિકોને મળે તેવી શુભકામના પણ પાઠવી હતી.